Hello friends, welcome to our channel. તો આજે આપણે બનાવીશું jini roll એટલે કે jini dosa. આ dosa માટેનું બેટર આપણે ઇન્સ્ટન્ટ બનાવીશું, એટલે કે દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર dosa માટેનું બેટર આપણે માત્ર પાંચ જ મિનિટમાં બનાવીશું અને તે પણ એકદમ સરળતાથી. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વિડીયોઝ તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો સૌથી પહેલાં આપણે ઢોસાનું બેટર બનાવવા માટે એક બાઉલ રવો લીધેલો છે. તો અત્યારે મેં આ જાડો રવો લીધેલો છે, પણ તેના બદલે તમે ઝીણો રવો પણ લઈ શકો છો. આ રવાને આપણે મિક્સી જારમાં લઈએ અને તેમાં આપણે એક બાઉલ છાશ એડ કરીશું. તમે છાશના બદલે દહીં પણ લઈ શકો છો. અને હાફ બાઉલ જેટલું આપણે પાણી એડ કરીશું. એક નાની ચમચી જેટલું નમક એડ કરીએ અને એક મોટી ચમચી આપણે ખાંડ એડ કરીશું. અને હવે જારનું ઢાંકણ બંધ કરીને એકદમ સરસ આપણે સ્મૂથ બેટર બનાવી લઈએ. તો dosa માટેનું એકદમ સરસ પરફેક્ટ બેટર બનીને રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. ઢોસાનું બેટર બનાવતી વખતે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરવાથી dosa એકદમ સરસ ગોલ્ડન કલરના બને છે. અને હવે આપણું dosa માટેનું એકદમ સરસ પરફેક્ટ બેટર બનીને રેડી છે અને તેને એક બાઉલમાં લઈએ. એકદમ સરસ ક્રિસ્પી dosa બનાવવા માટે તેમાં આપણે અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને તેને બેટરમાં એકદમ સરસ રીતે મિક્સ કરીને બેટરને દસ મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લઈએ. એક મીડિયમ સાઇઝનું આપણે કેપ્સિકમ લીધેલું છે. તેમાં રહેલા બીનો ભાગ આપણે દૂર કરીને અને આ રીતે કેપ્સિકમના આપણે મોટા ટુકડા કરી લઈશું. jini roll બનાવતી વખતે તેમાં જે વેજીટેબલ એડ કરવામાં આવે છે તે વેજીટેબલના એકદમ નાના ટુકડા કરવામાં આવે છે. તો આ રીતે સૌથી પહેલાં આપણે કેપ્સિકમના મોટા ટુકડા કરી લઈશું અને પછી ચોપરની મદદથી તેને એકદમ સરસ આપણે નાના ટુકડા કરી લઈએ. ચોપરની મદદથી આપણે કેપ્સિકમના એકદમ સરસ નાના ટુકડા કરી લીધેલા છે અને તેને એક બાઉલમાં લઈએ. ત્રણથી ચાર આપણે મીડિયમ સાઇઝના કાંદા લીધેલા છે અને તેની છાલ કાઢીને આપણે આ રીતે મોટા ટુકડા કરી લઈશું અને પછી ચોપરની મદદથી તેને આપણે એકદમ સરસ નાના ટુકડા કરી લઈશું. તો હવે કાંદાના પણ એકદમ સરસ નાના ટુકડા થઈ ગયા છે અને તેને એક બાઉલમાં લઈએ. એક મોટો બાઉલ આપણે આ રીતે સમારેલી કોબીજ લીધેલી છે અને તેને પણ આપણે ચોપરની મદદથી એકદમ સરસ નાના ટુકડામાં કટ કરી લઈએ અને તેને એક બાઉલમાં લઈએ. ચાર નંગ જેટલા આપણે ટામેટાં લીધેલા છે અને તેને પણ આ રીતે મોટા ટુકડા કરી અને પછી તેને ચોપરની મદદથી એકદમ સરસ આપણે નાના ટુકડા કરી લઈશું અને તેને એક બાઉલમાં લઈએ. તો jini dosa માટેના બધા જ વેજીટેબલ રેડી છે. એક બાઉલ જેટલું આપણે છીણેલું ગાજર પણ લીધેલું છે. ઢોસાના તવાને પણ આપણે એકદમ સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરી લીધેલો છે. એક ચમચો બેટર લઈશું અને ચમચાને આપણે અંદરથી બહારની સાઈડ ફેરવતા જઈશું અને એકદમ સરસ આપણે રાઉન્ડ શેપમાં dosa બનાવી લઈશું. ઢોસાનું બેટર આપણે એકદમ પાતળું પાથરવાનું છે.
ઢોસાને આપણે એકદમ ક્રિસ્પી બનાવવા માટે થોડું આપણે બટર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે આપણે થોડું થોડું બટર લગાવી દઈએ. તો હવે jini dosa બનાવવા માટે આપણે બે મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા કાંદા એડ કરીએ, બે મોટી ચમચી જેટલી કોબીજ એડ કરીએ. વેજીટેબલનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો. બે મોટી ચમચી જેટલા આપણે ઝીણા સમારેલા ટામેટાના ટુકડા એડ કરીએ, બે મોટી ચમચી જેટલો આપણે કેપ્સિકમના ટુકડા એડ કરીએ અને બે મોટી ચમચી જેટલું આપણે છીણેલું ગાજર એડ કરીશું. એક મોટી ચમચી જેટલો આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું અને બે ચમચી જેટલી આપણે શેઝવાન ચટણી લઈએ. શેઝવાન ચટણીના બદલે તમે શેઝવાન સોસ પણ લઈ શકો છો. અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું અને એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. થોડું આપણે નમક એડ કરીશું, કેમ કે વેજીટેબલમાં આપણે નમક એડ નથી કરેલું ને એટલા માટે. અને એક ચમચી જેટલું આપણે બટર એડ કરીશું. અને હવે આ બધા જ મસાલાને આપણે વેજીટેબલ સાથે એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. વેજીટેબલને આપણે એકદમ સરસ નાના ટુકડા કરેલા હોવાથી વેજીટેબલ એકથી બે જ મિનિટમાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે. અને હવે ચમચાની મદદથી આ વેજીટેબલને આપણે ઢોસાના પેપર પર સ્પ્રેડ કરી દઈએ. આ રીતે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ રાખીશું, જેથી આપણા jini roll છે ને એકદમ સરસ ક્રિસ્પી બને. અને હવે આપણે ઉપરથી ચીઝ એડ કરી દઈએ. ચીઝનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું પણ કરી શકો છો અને તમે પનીર પણ લઈ શકો છો. એકથી બે જ મિનિટમાં ચીઝ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને jini dosa પણ એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે. તો તેને એક પ્લેટમાં લઈએ આપણે. અને હવે આપણે આ રીતે પહેલાં રોલ વાળી લઈશું અને ઉપરથી આપણે કટ લગાવી દઈએ. તો એકદમ સરસ ટેસ્ટી અને ક્રિસ્પી આપણા jini roll બનીને રેડી છે. અને આવી જ રીતે આપણે બધા jini roll બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો બન્યા છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા jini dosa. અને હવે આ જ રીતે આપણે બધા જ jini roll બનાવી લઈશું. જો તમને જીની ઢોસાનો રોલ વાળતા ન ફાવે ને તો આ રીતે તમે ઊભા કટ લગાવી શકો છો અને પછી એક એક પીસ લઈને તેને આ રીતે આપણે રોલ વાળી લેવાના છે. તો છે ને jini dosa બનાવવા માટેની એકદમ સિમ્પલ રીત. અને હવે આપણે આ ગરમા ગરમ જીની રોલને આપણે સર્વ કરીએ. તો આપણા બધા જ jini roll બનીને રેડી છે અને તેને આપણે સર્વ કરીએ. ઉપરથી થોડું આપણે ચીઝ સ્પ્રેડ કરીશું. તો જોયું ને ફ્રેન્ડ્સ, ઘરે jini dosa બનાવવા કેટલા સરળ છે. માત્ર પંદર જ મિનિટમાં તમે ઘરે jini dosa એકદમ સરળતાથી બનાવી શકો છો. એક વાટકી રવામાં એક વાટકી છાશ અને અડધી વાટકી જેટલું પાણી એડ કરીને dosa માટેનું બેટર તમે પાંચ જ મિનિટમાં રેડી કરી શકો છો. તો આ રીતે dosa બનાવવા ઘરે ખૂબ જ સરળ છે. તો તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching our video.